ભાવનગરના પાલીતાણા તાલુકાનો ખારો ડેમ થયો ઓવરફ્લો. હાલ ખારો ડેમના ચાર દરવાજા 1 ફૂટ સુધી ખોલાયા. 1600 ક્યુસેક પાણી નદીમાં છોડાતા નીચાણવાળા ગામોને એલર્ટ કરાયા. ઉપરવાસમાં વરસાદથી ખારો ડેમમાં પુષ્કળ પ્રમાણમાં પાણીની આવક થઈ. ભૂતિયા, મોટી પાણીયાળી, નાની પાણીયાળી ગામને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. તો ભાવનગરના પાલીતાણા તાલુકાનો ખારો ડેમ ઓવરફ્લો થયો છે. હાલ ખારો ડેમ, જેના ચાર દરવાજા 1 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. 1600 ક્યુસેક પાણી નદીમાં છોડાયું, જેના કારણે નીચાણવાળા ગામોને એલર્ટ કરાયા છે. ભાવનગરના પાલીતાણા તાલુકાનો ખારો ડેમ થયો ઓવરફ્લો. હાલ ખારો ડેમના ચાર દરવાજા 1 ફૂટ સુધી ખોલાયા. 1600 ક્યુસેક પાણી નદીમાં છોડાતા નીચાણવાળા ગામોને એલર્ટ કરાયા. ઉપરવાસમાં વરસાદથી ખારો ડેમમાં પુષ્કળ પ્રમાણમાં પાણીની આવક થઈ. ભૂતિયા, મોટી પાણીયાળી, નાની પાણીયાળી ગામને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. તો ભાવનગરના પાલીતાણા તાલુકાનો ખારો ડેમ ઓવરફ્લો થયો છે. હાલ ખારો ડેમ, જેના ચાર દરવાજા 1 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. 1600 ક્યુસેક પાણી નદીમાં છોડાયું, જેના કારણે નીચાણવાળા ગામોને એલર્ટ કરાયા છે.